શું કે મારા કલેજા નાય ધોઈને થઈ ગયો રેડી ટકડા જેવો. અને જોવું જોઈએ આપણે ફોર વ્હીલ રાખવાનું છપરું કેમ બનાવ્યું આપણે લો બજેટ અને હું કે લો બજેટમાં ઊંચું કામ.
હાલો હાલો, ક્યાં જવાનું છે?
નામ માલદેવભાઈ ના માલદેવભાઈ નામ કરે સેવાના કામ.
હે, સેવાના કામ કેવાના કરી? મેવા હાટુ સેવા કરી, મેવા હાટુ સેવા કરી.
છપરું બનાવ્યું હો તમે છપરું. તો આપણે મારા કલેજાઓ જવાનું હોય જુનાગઢ. તો એ આપણે કચ્છમાં ગયા હતા જે ભાઈ આવવાના તો એ ભાઈ એક આવે છે ભેગા, અને આપણે રિસોર્ટ છે ત્યાં જવાનું હોય. તો હું જરીક એકવાર ડેલો ખોલના સોરી દરવાજો ડેલો નહીં ગયા. અને આપણે આમ સાઠ સિત્તેર હજાર સબસ્ક્રાઈબર હે, બે લાખ અઢી લાખ ફોલોવર હે. દરવાજો લઈ જાઓ. આપણે એને નીકળી ગયા ને ભાઈ આપણા ભેગા એક મેમ્બર આવી ગયા, વિજયભાઈ આવી ગયા. રામ રામ વિજયભાઈ.
રામ રામ ધોલભાઈ.
નીકળી ગયા ભાઈ આપણે જુનાગઢ સાઈડ પાણી મૂકવાનું થાય.
સોમનાથ સોમનાથ.
હા, પેલા સોમનાથ જવું હે ભાઈ. અને ભાઈ હવે આમ ગીરમાં આવ્યા એવું લાગે આમ જોતા તમે ભાઈ ભાઈ રસ્તા તો જોવ તમે એને.
વરલાન વળવાઈ તો જો વાહન નીકળે એવી ગોલાવી મારી ગઈ ને બધી.
તો મારા કલેજા એસી માંથી બહાર આવીને એટલે એમ થાય ઓહો રણમાં આવ્યા હું. અને આપણે હે ને આજ ફેમસ ક્રિએટર હે યુટ્યુબના મિલિયનમાં સબસ્ક્રાઈબર હે એવા આપણે રમેશભાઈ બકોતરાના ફામે આવી ગયા હે. ગાડી રાખી દીધી હે. અને એના ભાઈ હે રામભાઈ આવે, પપ્પાના ભાઈ બન હે ઈ.
મારા ભાઈબંધ છે રમેશભાઈ. આપણે રસ્તામાં એનું ફાર્મ પાડી ગયા તો મેં કીધું અહીંયા ચા પાણી પીતા જઈ. અને રમેશભાઈ તો આજે રાજકોટ છે અને આનો વ્લોગ આખો જોવો હોય તો ગામડી કોલવાનું વિલેજ લાઈફમાં આવજો, બતાવશું.
જો એમ કરીને ફ્રી પ્રમોશન કરી દીધું.
પ્રમોશન કરાવી લીધું.
કલેજા આપણે પહોંચી ગયા સાસણ, પ્રોપર સાસણમાં આવી ગયા હે. હવે જવા દે બીજું હું ભાઈ કા તાણી મૂકી. હવે ભાઈના રિસોર્ટે જવું હે આપણે. રમેશભાઈ બકોતરા વાડીથી આવતા રહ્યા. હાલો હવે રિસોર્ટ ગોતી. ફાઇનલી આપણે રિસોર્ટે પહોંચી ગયા ને ભાઈ આમ રિસોર્ટે વાહ સેટેથી જોઈને જેવું લાગી ગયું. એ અત્યારે કીધું કે અત્યારે તમારે શૂટ ના કરવું હોય તો એ કે અહીંયા ટેન્ટ ને જઈ ગયા, ઘડીક વાર આરામ કરો. તો આપણે પહેલા જમી લઈને પછી આરામ કરી લઈ જાવ. જવું તા ખરી. સ્વિમિંગ પુલ હે, આવડે ભાઈ તરતા આવડે?
આવડે જ.
તો ભાઈ તો આપણું મેળ નહીં પડે, કેમ કે આપણે તરતા નથી આવડતું. કાંઈ વાંધો નહીં, ઓલા પહેરીને આપણે નાવાનું. કેમ I love Gir land of lion villa and resort. કોઈ આવો તો હે ને એકવાર મુલાકાત કરજો ભાઈ, મજા આવે હું. હા હવે આમાં તડકો બહુ છે, જ્યાં હું તો જો ને અત્યારે આપણે ટેન્ટમાં રહેવાનું હે, એસી વાળા ટેન્ટ હે ભાઈ. હાલો તો જાય બીજું હે ને કેરીઓ યો આમ જો મસ્તીની એમ મોટી મોટી. આ હા હું તમને વાત કરું ભાઈ વિજયભાઈ, મોજ આવી ગયો. બાકી આમાં જવતા ખરી તમે યાર ભાઈ, ટેન્ટ એટલે ટેન્ટ હોય, એસી બેસી ને આમ તમે યાર મજા આવી ગઈ.
આવ્યા એટલે આ ઘડીક ઠંડુ થાય નહીં. એસી આ રૂમમાં
ટીવી ને આમ જોતા ખરી. તમારો ભાઈ નબળું જીવન જીવતો જ નથી. આ તો કોક દી કે જોડમાં આમ તેમ થઈ જાય છે. કલે જાવ અહીંયા આવ્યો ને તમારો ભાઈ માન માન જેમ તેમ કરી અને તમારો મારો ભાઈ તમારો ભાઈ એટલે હું મારો મારો લોક ચાલુ કર્યો. જો ફાઇનલી મારા લઈ જાવ રૂમ બૂમ આપણે કરી દઈએ પેક. આ ટોકન ને ઓલું બધું આમ બધું આમ વીઆઈપી આમ જો ક્યાંથી નીકળશે પાછું. આ માનો થઈ ગયો તૈયાર ને હું જો ઉઘાડા પૈકી જાઉં, કેમ કે એકચ્યુઅલી મારે ચંપલ ગાડીમાં બૂટ છે પણ બૂટ નહીં. હવે ચંપલ મારા બૂટ હું આમાં લોનમાં આવેલા હતા, લોન પાણીવાળી હતી, એ મારી લોન લેવાઈ ગઈ. પપ્પાની બધા જમે છે. સ્વિમિંગ પુલમાં જવું હોય ભાઈ, તમારો ભાઈ કપડાં લઈ આવ્યો હે, ભૂકા જ બોલાવાના હે. હા બે તો ખાવાય માંડ્યા હે.
હાલો જમવા.
જમી નાખે બીજું શું હોય, ખાવાનું જોરદાર હોય એકદમ ઘર જેવું હોય એકદમ દેશી. કલેજા ખાઈ પીને આવી ગયા, બેઠા હતા, બિસ્લેરી બિસ્લેરી પાણી પીધું. ઓલા બે તો હોઈ ગયા, જોઈ લે. એસી ચાલુ કરી પચી ઉપર રાખીને ઘડીક તો આપણે હોઈ જાય, બાયણે બહુ તડકો હોય. લે ક્યાં રોજ ચશ્મા પહેરી લો, એ ચંપલ હાથમાં રાખીએ. તો હવે આપણે જવાનું છે ભાઈ સિંહ જોવા. સિંહ દેખાય કે શું થાય, ઓલી બસ જાય ને એમાં અટાણે ચાલુ થાય, ઓલું ઓલું કાઢવાનું બાકી છે ટોકન.
લાયન જોવા જાવ, લાયન લાયન જોવા જાવ, લાયન.
લાયન જોવા જાઉં તો હાલો જાય બાકી બીજું હું. આપણે પાછા ગાડી અહીં રાખી દીધી ને આવી ગઈ જંગલ સફારી જોવા. જોઈ ને
જંગલ સફારી.
જંગલ સફારી નહીં, જંગલ સફારીમાં હાવજ જોવો હોય, હાવજ પુગાડો ભાઈ. ગાડી ના ના ગાડીમાં બેઠા હોય ને તો એસી ની મસ્તીની હવા આવતી હોય ને અહીંયા આવીને તો આમ ગરમ ગરમ આવે. કેમ જાણી મારે ઘરે તો એસી હોય. હાલો તો ટિકિટ લઈ લઈને પછી બગડાટી બોલાવી.
ટિકિટનું હજી બંધ છે.
એને ફાઇનલ ટિકિટ મળી ગઈ, બસમાં બેસી ગયા આપણે. વિજયભાઈ આગળ બેઠા હે, ઓન પપ્પા ભાઈ પાછળ બેઠા. સિંહ જોવાનો થાય કાં જોવાનો સિંહ? વિજયભાઈ કે આપણે સિંહ આજ તો જોઈને જાવો હોય. એ વાહ હરણ એવા હરણ જો,
કેટલા બેઠા છે? સાબર નથી, હરણ હરણ હરણ
હરણ છે હરણ હરણ. સિંહ જોવો સિંહ આપણે.
સાબર.
સાબર છે સાબર.
આમાં આમાં ઓલા ઝાડવા હેઠળ છે. કે કૂતરા જેવડા હોય, કૂતરા જેવડા હોય બકરા કૂતરા.
ના હું કુતરા જેવડા હું હોય.
જો
હાવજના જડબચ્ચી હા દેખાણ આવો હવે.
ફોટો પડે.
ગલું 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 તું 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 તું.
અહીંથી જવા, અહીંથી જોઈ લે.
દીપડા દીપડા વાહ. જો આ ચિત્તા ને દીપડા ને એવું મારા ઘરે જાવ.
શીતલો હે, શીતલો, શીતલ નથી.
આને પણ એક જ હિંગડું એક ક્યાં ગયા?
જોઈ લે, જોવું હોય તો.
વાઘ જો એક અહીંયા બેઠો, એક અહીંયા.
એ ઉપર બેઠો છે ટેકરા ઉપર.
હા આઈ રહ્યો રે.
અય મામા, આ જો અંદર ઓલી જારી
પછી એક
હા હા,
નાખે.
વાહ તો હે જો. વાહ અહીંયા પણ હું તો ડાલા માથે જોઈ. તમારા કલેજા સિંહ જોઈને આવી ગયા, તમને દેખાડા જો કઈ લીલા કલર નો સિંહ ઊભો છે જોવું છે.
બહુ મોટો હે.
અને હવે આપણો વ્લોગ બહુ લાંબો નથી કરવો. અને પાછું રિસોર્ટે જવું હોય ને હવે બસ ત્યાં જઈને આરામ કરવો હોય. આજે ને સ્વિમિંગ પુલમાં નાવો હોય.
મોચડો કઈડો જોયો.
વિડીયો ક્યાંથી પૂરો કરે છે? સ્વિમિંગ પુલમાં નાવું હાચે ને. ફાઇનલી માંથી સિંહ જોઈને પાછો આવી ગયો ને સિંહ જેવા કપડા, હાલો તંબુરો સિંહ જેવા કપડા પહેરીને ભાઈ જવું એ નાવા ભાઈ. નાની આમ જો લીધો ચડો. આ બધા યાર મારા જેવાને છે ને ગરમ પાણી પડે તો ટાઈટ પડે, આને કાંઈ ના થાય હેટાણે. ટાઈટ પડે ટાઈટ, એટલે પગે માનમાં નડે, તરતા આવડતું નથી.
જવા દે, એમાં અંદર બેસી જવાય.
આ મારે નીકળી જવું મારે. એમાં ગરી જાય ભાઈ.
અને નાતા નથી આવડતું.
નાતા હું આવડે? આજે આવી ગયો, કોઈ દી આવું.
અને અને આમાં નાતા નથી આવડતું.
ટાઈટ તો પડે જ ને. એટલે પગે ન.
અને ના.